જૂનાગઢમાં વેટરનરી કોલેજ ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026ની ઉજવણીનો પ્રારંભ થયો. માર્ગ સલામતી કાર્યક્રમની સાથે ટ્રાફિકના નિયમોને અવેરનેસ માટે રેલી યોજાઈ. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. હેલ્મેટ પહેરો, લેનમાં રહો, સુરક્ષિત રહો, સીટ બેલ્ટ બાંધો, રોંગ સાઈડમાં વાહન ન ચલાવો, ગતિ મર્યાદાનો ભંગ ન કરો સહિતના ટ્રાફિક નિયમો પાળવા માટે સમગ્ર જાન્યુઆરી માસ દરમિયાન લોકોને પ્રેરિત કરવામાં આવશે. માધ્યમિક શાળામાં ધોરણ 9 અને 10માં ભણતા વિદ્યાર્થીઓ માટે એક દિવસના પ્રવાસ પર્યટનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રવાસ યાત્રાધામ જૂનાગઢમાં આવેલા ઉપરકોટ કિલ્લો, સાયન્સ મ્યુઝિયમ, ભવનાથ તળેટી અને સક્કરબાગ ઝૂમાં બાળકો સાથે પ્રવાસમાં ગયેલા શિક્ષકોએ વિવિધ પ્રકારની માહિતી આપી હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.